નમસ્કાર મિત્રો, હું મનીષ કુમાર સ્વાગત કરું છું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે હું તમને જણાવીશ આ વિડીયોની અંદર કે તમે જો તમારે pancard ખોવાઈ ગયું હોય અને એનું કોઈ પણ પ્રૂફ તમારી જોડે ના હોય તો એ તમે pancard નંબર તમે ઘરે બેઠા કઈ રીતે મેળવી શકો છો, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર કવર કરવાના છે. તો આમાં આ વિડીયોની અંદર તમને ઘણા બધા એવા ઓપ્શન બતાવીશ કે તમે તેના દ્વારા તમારું pancard નંબર સરળતાથી મેળવી શકો. સૌથી પહેલાં તો વાત કરીએ તો જો તમારું પાન નંબર ખોવાઈ ગયો હોય તો ઇન્કમ ટેક્સની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને તમે આધાર કાર્ડ ના મારફતે પણ તમારો pancard નંબર મેળવી શકો છો. અન્યથા જો બીજો ઓપ્શનની વાત કરીએ તો તમારું બેંક અકાઉન્ટ જે બેંકમાં ખોલાવેલું છે ત્યાં બેંકમાં જે રૂબરૂ તમે તમારું આધાર કાર્ડ અને બેંક પાસબુક લઈ અને બેંક મેનેજર અથવા કોઈ પણ બેંક એમ્પ્લોયને તમે વાત કરીને તમારો pancard નંબર મેળવી શકો છો. અને પછીથી વાત કરીએ, જો તમારે pancardડ નંબર મેળવવો હોય તો જો તમે કોઈ સર્વિસ એટલે કે કોઈ જોબ કરતા હોય તો તમારું જે પગાર સ્લીપ હોય એની અંદર પણ તમારો pancard નંબર લખેલો હોય છે. અને જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરતા હશો તો તમારે એ રિટર્ન ફાઇલના જે ફોર્મ હોય છે, એનું સ્લીપ હોય છે, એની અંદર પણ તમારો pancard નંબર ફિલ કરેલો હોય છે. જો આ વસ્તુની અંદર પણ તમારો pancard નંબર નથી મળતો અને તમે pancard નંબર મેળવવા માંગતા હોય તો તમે સ્ટેપ બાય સ્ટેપ તમને હું આ વિડીયોની અંદર બતાવીશ કે એના આ પ્રોસેસ તમે ફોલો કરીને તમારો pancard નંબર મેળવી શકો છો. તો સૌથી પહેલાં તો આ જે લિંક છે, આ લિંક તમને યુટ્યુબના આપણે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. આ લિંક પર ક્લિક કરીને તમે આ હોમ પેજ પર આવી જશો. તો એના માટે અહીંયા આવ્યા પછી તમારું નામ, તમારો મોબાઈલ નંબર અને તમારો ઈમેલ આઈડી, ત્યારબાદ તમારું અહીંયા પાસવર્ડ, જે પાસવર્ડ તમે નાખો છો એને એક જગ્યાએ નોટ કરી લેજો, તમને યાદ રહે એના માટે. ત્યાર પછી આટલી વિગત ફિલ કરીને તમારે રજિસ્ટ્રેશન નાવ પર ક્લિક કરવાનું છે. જેવું તમે રજિસ્ટ્રેશન થઈ જાય કમ્પ્લીટલી એટલે એના લોગિન કરવા માટે આપણે લોગિન નાવ બટન પર ક્લિક કરીશું. લોગિન નાવ બટન પર ક્લિક કરશો એટલે જે તમે મોબાઈલ નંબર એન્ટર કર્યો છે એ મોબાઈલ નંબર અને જે પાસવર્ડ ક્રિએટ કર્યો છે એ પાસવર્ડ અહીંયા ફિલ કરીને તમારે લોગિન નાવ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે લોગિન કરશો એટલે તમને એક આ વેબસાઇટનો આ રીતનો એક હોમ પેજ જોવા મળશે. અહીંયા ઘણા બધા ઓપ્શન છે. તો તમારે આ અહીંયા pancard ફાઇન્ડ કરવા માટે તમને 50 રૂપિયા તમારે પેમેન્ટ કરવાનું રહેશે. જેવું તમે પેમેન્ટ કરશો એટલે તમને તમારો જે પેન નંબર છે એ પેન નંબર તમને મળી જશે. સૌથી પહેલાં તમારે વોલેટની અંદર જે તમારે અમાઉન્ટ કમસે કમ 50 રૂપિયા હોવો જોઈએ તો તમે તમારો pan number find કરી શકશો, અને નથી તો પેમેન્ટ એડ કરવા માટે અહીંયા એડ વોલેટનો જે બટન છે આના પર આપણે ક્લિક કરવાનું છે. જો તમે આના પર ક્લિક કરશો, અહીંયા ચૂઝ your price option, તમે કેટલું પેમેન્ટ એડ કરવા માંગો છો એનો જે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. તો તમારે અહીંયા પેમેન્ટ 50, તો 50 પેમેન્ટ આપણે 50 રૂપિયા વાળું જે ઓપ્શન છે એને સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીંયા બે ક્યુઆર કોડ છે, તમે કોઈ પણ ક્યુઆર કોડ સિલેક્ટ કરી તમે પેમેન્ટ કરી શકો છો.
હું એ QR 1 select કરું છું. જેવું તમે QR code આપણે સિલેક્ટ કરશો એટલે તમે અહીંયા QR code open થશે. અહીંયા ટાઈમિંગ જોવા મળે છે તમને, 5 મિનિટની અંદર અહીંયા પેમેન્ટ સક્સેસ કરવાનું રહેશે. તમે પેમેન્ટ અહીંયા પે કરશો એટલે ઓટોમેટિકલી તમે પાછા હોમ પેજ પર આવી જશો. તો જે પેમેન્ટ સક્સેસ થાય એટલે તરત જ તમારું જે પેમેન્ટ તમે એડ કરો છો અહીંયા તમને દેખાશે. અહીંયા તમારું પેમેન્ટ દેખાય છે એટલે તમારે પેન ફાઇન્ડની પ્રોસેસ કરવાની છે. pancard ફાઇન્ડ કરવા માટે અહીંયા તમારે ક્લિક કરવાનું છે અને પેન ફાઇન્ડ વાળો જે ઓપ્શન છે એને સિલેક્ટ કરવાનું છે. જેવું તમે અહીંયા સિલેક્ટ કરશો એટલે અહીંયા તમારે આધાર નંબર પૂછશે. જેનું તમે pancard નંબર ફાઇન્ડ કરવા માંગો છો એનો આધાર નંબર અહીંયા તમારે એન્ટર કરવાનો છે અને આધાર નંબર એન્ટર કર્યા પછી તમારે અહીંયા ફાઇન્ડ નાવ બટન પર ક્લિક કરવાનું છે. આટલો પ્રોસેસ કરશો એટલે તમારો જે પાન નંબર છે તમે અહીંયા નીચે અહીંયા જોવાશે તમને અહીંયા તમારો આધાર નંબર દેખાશે, તમારો ડેટ એન્ડ ટાઈમ દેખાશે અને તમારો જે pancard નંબર હશે એ આ કોલમની નીચે તમને જોવા મળશે. તો આ pancard નંબર તમારે અહીંયાથી નોટ કરી લેવાનો છે અથવા એનો ફોટો પાડી લેવાનો છે, જેથી કરીને બીજી વાર તમારો પાન કાર્ડનો નંબર તમારે ફાઇન્ડ કરવો ના પડે. અને pancard નંબર મળી ગયા પછી તમે ઓનલાઈન એને ડાઉનલોડ પણ કરી શકો છો અને જો ડાઉનલોડ ન થાય અને તો એ pancard નંબરથી તમે રીપ્રિન્ટ એટલે કે બીજું pancard પણ તમે પ્રોસેસ કરાવીને ઘરે તમે મંગાવી શકો છો. તો આ રીતે તમે આ સ્ટેપ ફોલો કરીને તમારો pancard નંબર મેળવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારી જે વિડીયોની જે રાય છે જે તમને કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ આઇકોનને ઓન કરી લેજો. મિત્રો, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.